આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અમરેલીના આ કાદરી બાપુને હજી પણ થોડીક આશા છે, હજી પણ ક્યાંક એને એની યોગ્ય જીવનસાથી મળી જાય. એટલે ફરીવાર પાછો એણે ઓડિયો મૂકવા માટે કીધું કે હજી એકવાર મૂકો, કારણ કે ઓલીમાં અગાઉ જે મૂક્યો તેમાં ખોટી વાતો ઘણી થઈ હતી. એટલે આ વખતે વ્યવસ્થિત વાત થાય અને જો વ્યવસ્થિત વાત થાય અને કદાચ કોઈક મળી જાય તો એની આશા જીવંત છે હજી. અને આપણે આ યુટ્યુબ દ્વારા દરેકની આશાઓ જીવંત રાખી અને ક્યાંક ને ક્યાંક એને જીવનસાથી મળી જાય એવા પ્રયત્નો આપણે સતત કરતા રહીએ છીએ. એટલે ફરી પાછું શહીદ બાપુએ કીધું એટલે ફરી પાછું આપણે વીડિયો મૂકી રહ્યા છીએ. જોઈએ એને કદાચ એની જોગું ક્યાંકથી મળી જાય તો. અને આપણે દરરોજ સવારે 10 વાગે, સાંજે 5:30 વાગે અને રાત્રે 9 વાગે એક વીડિયો અપલોડ કરીએ છીએ, તે જોતા રહ્યો. અને ખાસ હવે જે વાત કરું છું ખાસ સાંભળવા જેવી છે. આજે રાત્રે એક 9 વાગે એક સરસ વીડિયો મેલી રહ્યા છીએ, એ ખાસ જોજો, કારણ કે એ ફ્રોડનો વીડિયો છે. એક માણસ દિયોદરથી અથવા તો ઉત્તર ગુજરાતમાંથી ફોન કરે છે અને દરેકને એમ કહે છે કે મારી પાસે 2-3 દીકરીઓ છે, તમારે લગ્ન કરવા હોય તો, અને તમે મને 2-3 હજાર રૂપિયા ગૂગલ પે કરો એટલે હું તમને ત્યાં દીકરીને લઈને બતાવવા માટે આવું. આવી રીતે વાતો કરે છે. વળી ઘણીવાર ભાગ્યો રાખવાની વાત કરીને પણ ફોન કરે છે અને જ્યારે પૈસા નથી આપણે ગૂગલ પે કરતા ત્યારે ગાળો ભાંડવા મળે છે, ગાળો બોલવા મળે છે. તો એ વીડિયો ખાસ જોવા જેવો છે અને એ વિડીયોને શેર પણ ખૂબ કરજો, જેથી કરીને આપણે જેવી રીતે ચોટીલાવાળી ગેંગને બંધ કરી એવી રીતે આ ભાઈને પણ બંધ કરવાના છે. અને શક્ય હોય તો એને પોલીસને પણ જાણ કરજો, જેથી કરીને એ બીજી વાર આવા ખોટા ફોન ન કરે. તો એ વીડિયો રાત્રે 9 વાગે આપણે મૂકવાના છીએ, એ ખાસ જોજો. અને અત્યારે આપણે આ કાદરી બાપુની ઈચ્છા પૂરી કરવા માટે આ વીડિયો જોઈ અને ખૂબ શેર કરીએ.
હા, જય માતાજી પ્રેમજીભાઈ.
હા, જય માતાજી.
કેમ છો?
બસ આનંદ છે.
મજામાં?
હો.
હા, ક્યાં બાબરા છો?
હા,
બાબરા છો?
ના, બહાર આવ્યો છું, બોલો ને.
અચ્છા, તો આપણે ઓલું બાપુ બોલું છું, કાદરી બાપુ.
હા, બોલો ને.
આપણે મેં કીધું એક એકાદી એક એક શું કે વ્યવસ્થિત કરી નાખી યુટ્યુબમાં પાછું એક મેટર.
હે હે,
જી. હમ.
હા તો મેલીએ, એમાં હું હતું, મેલીએ.
હું રાજુભાઈ પાસે બેઠો છું.
આ તમારો જ મોબાઈલ છે ને?
હા, એ મારો જ મોબાઈલ છે. હવે છે ને વ્યવસ્થિત આપણે નાખવું છે ગોઠવીને.
હા હા, વ્યવસ્થિત કેવી રીતે ગોઠવવું છે કયો?
જી. એટલે આમ જે બાય ટુ બાય એમ કેટલા આટલા વર્ષની ઉંમર છે, આટલી આપણે બોલવાનું કર્યું છે.
હા, કાંઈ તમારું આખું આખું નામ શું તમારું?
મારું નામ સૈયદ અલી હુસેન બાપુ કાદરી.
બરાબર. અને રહેવાનું ક્યાં?
અમરેલી.
અમરેલી.
જી.
મકાન ઘરના છે?
ના ના, ભાડે છે દાદા.
ભાડે છે.
જી.
બરાબર. પરિવારમાં બીજું કોણ કોણ છે?
બસ હમણાં તો હું સિંગલ જ છું, રેશન કાર્ડમાં એક જ નામ છે, સિંગલ છે.
બાકી બધા ક્યાં ગયા?
હવે હે
બીજા બધા પરિવારના સભ્યો ક્યાં ગયા?
બે બેન છે, એક બેન ના નિકાહ થઈ ગયા છે.
બરાબર.
અને એક બેન છે તો એ વિકલાંગ છે. એટલે આપણે કોઈની એની સાથે કોઈ લેવા દેવા નથી સાહેબ.
એ કોની હારે?
જી.
નહીં, એ કોની હારે છે એમ પૂછું.
અહીંયા રાજકોટ રહીએ છે, અલગ.
રાજકોટ રહે છે. તમારું વતન કયું?
અમારું મોરબી. મોરબી.
મોરબી.
મોરબી, મૂળ વતન મોરબી.
ત્યાં તમારા તમારા મધર ફાધર ન્યા રહે છે?
અહીંયા અમે ના ના, મધર ફાધર નથી, હું યતીમ જ છું, અનાથ પહેલેથી.
કેમ કેમ અનાથ એટલે?
નથી, માવતર નથી, મા બાપ નથી, બચપણથી ગુજરી ગયા. જયારે મોરબીમાં હોનારત થયું હતું ને સાહેબ, એ સમયની વાત છે.
હા હા હા. 78માં ગુજરી ગયા.
જી. નહીં, પાણી જયારે મચ્છુ ડેમ હતો ને, મચ્છુ ડેમ, હા, એ મચ્છુ ડેમમાં બધું તમામ જે કાંઈ હતું એ મારું કુટુંબ પરિવારમાં બધું હોનારતમાં ફના થઈ ગયું.
હા, એ 78માં આવ્યું હતું. હમ હમ.
ત્યારથી દુઃખ ભોગવીને અત્યારે સુખ આયા સુધી આવ્યો છું અને થોડાક લગ્ન પૂરતા પૈસા ભેગા કર્યા છે.
એમ નહીં તો અમરે કેટલાક પૈસા ભેગા કર્યા?
વાપરવા પૂરતા ભેગા કર્યા, ખાધે પીધે મોજ છે કરવા માટે.
એમ.
દીકરી કોઈની દુખિયારી હોય તો આપણે સુખમાં લાવવા માટે શું છે કે એને કોઈ દુખી ન કરીએ, સુખીમાં રાખશું, ખાધે પીધે પહેરે ઓઢે, આપણું એક ધ્યાન રાખે.
હા હા.
હવે હું કે 50 વર્ષની આસપાસ ઉંમર છે, તો હવે તો હું કાંક કાંક બૈરું પાસે હોય તો કાંક કાલ કાલ સવારે આપણે ખાટલા પાસે એ બેસશે,
હા હા. હા હા.
દુઃખ સુખમાં એ ભાગ દેશે એમ.
હમ હમ.
હમણાં લગી મેં કાંઈ લગ્નમાં કાંઈ ધ્યાન નહોતું દીધું, મેં લગ્ન નથી કરવા, આપણે સિંગલ રહીએ, નથી કરવા, નથી કરવા. પણ અત્યારે એમ થયું કે આપણે કાંઈક ઘર બાંધીને બેહીએ તો સારું કહેવાય એમ.
હા હા. હમ. હા હા.
અમારા મુસ્લિમમાં શું છે કે સુન્નતે રસૂલ કહેવાય,
હા હા.
નિકાહ કરી લઈને એટલે સુન્નત અદા કરી લેવાય એમ.
હા હા.
કે મુસ્લિમ સમાજમાં 35, 40, 45 વર્ષની આસપાસ હોય ને બેવા,
હા હા. મુસ્લિમ સમાજમાંથી?
તો એની સાથે. હે
મુસ્લિમ સમાજમાંથી ને?
હા, મુસ્લિમ સમાજમાં જ. હા, ભલે ભલે સમાજ કોઈ પણ હોય, સંધિ ગામેથી, દફેર, સિપાઈ, ફકીર, ફકીર હોય તો બી ચાલશે, ગરીબ પાત્ર.
હા હા. હા હા. હા હા. તમે હેમ આવો?
હે,
તમે હેમ આવો તમે?
અમે સૈયદ કાદરી જી, કાદરી સમાજ જી.
સૈયદ કાદરી. કે ગમતે ગમતે.
હમ.
હા
તો પછી શું છે કે અત્યારે માણસ છે ને ઘરનું મકાન માંગે. આપણે નાના માણસ, ગરીબ માણસ રહ્યા, એટલે આપણા પાસે કોઈ એવું કઈ ઘરનું મકાન પેલે પેટી ને પેટી ભાડાના મકાનમાં રહીએ છીએ.
હા. હા હા.
એટલા માટે પછી તમારા અનુકૂળતા લાગે એ રીતના આમાં ગોઠવી દેજો.
બરાબર. એમને અગાઉ લગ્ન થયા હતા તમારા?
નહીં, લગ્ન કર્યા જ નથી. જી.
તો અત્યાર સુધી કેમ ન થયા?
મને એમ કે નથી કરવા, આપણે એમ રહીએ એમ, એટલે આપણે ના કરવા પડે એમ છે કે કેમ કે ઘરમાં રોટલો રાંધીને ખવડાવે, પછી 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 હું બહારનું કામ કરીને કરીને આવું ને પછી ઘરમાં આવું ને થાકી જાઉં છું.
તો પછી હવે એમ જ રાખ્યું હોત તો? હે.
એટલે ઘરનું કોઈ વ્યક્તિ સંભાળી લે ને ઘરનું કામ તો સારું, બહારનું તો આપણે ભોગી વળશું.
હા હા, બરાબર બરાબર.
જી જી.
સમજાય સમજાય ગયું. એટલે તમારા સમાજ મુસ્લિમ સમાજમાંથી જ ને, બરાબર ને?
આ મુસ્લિમ સમાજમાંથી, આ ગમે એ જ્ઞાતિ, વિધવા બેવા,
વિધવા હોય, ત્યક્તા હોય, બાળકો વાળું હોય, બાળકો વાળું.
બાળકો નાનું બાળક હોય તો હાલશે, દીકરી હોય ચાલે, લઈ લેશું ચાલે.
હમ. કેટલું કેટલું કમાવ છો?
મહિનાનો 12 12 12 12 12, 12.5, 13,000 રૂપિયા થઈ જાય છે પાર્ટ ટાઈમનું.
એમાં હું કમાણી શું કરો છો?
મહાવીર કુરિયરમાં નોકરી કરું છું.
કુરિયરમાં નોકરી કરો છો? પગાર આપતા હશે ને કુરિયર વાળા?
જી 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 હા, પાર્ટ ટાઈમ.
બરાબર. હા. એમને ઘરનું મકાન નથી, આવક લિમિટેડ છે, તો બહાર લઈને શું કરશો?
અને હું એ તો હવે ઉપર વાળો રોડો છે જે મરજી
ઉપર વાળો કાંઈ ન કરે, આપણે નીચે વાળા જ કરવું પડે. ભાઈ નીચે વાળો કરે, ઉપર વાળો ધ્યાન થોડું દે. <laughs> હે, ધ્યાન તો આપણે જ રાખવું પડે ને, બાયું કરીએ એટલે.
ના, એવું તો એવું કઈ સામે સામે દુખિયારું હોય ને સાહેબ, મારી જેવું.
દુખિયારું હોય તો એમ.
હા, સામે પાછું મારી જેવું દુખિયારું હોય ને.
હવે એવું દુખિયારું મળી જાય તો થાય. હા હા, બરાબર બરાબર.
હા, તો જરાક યુટ્યુબમાં નાખો તો આપણે વ્યવસ્થિત વાત, ફોન બોન આવે તો આપણે સમજાવી શકીએ એને.
ના ના, કાંઈ નાખશું આપણે, હું કાંઈ ના નથી પાડતો. તમારું મેળ આવતો તો મને શું વાંધો, બરાબર ને?
જી હા, ભલે.
એટલે આમ તમારે આ મુસ્લિમ સમાજમાં તમે આમ કાદરી એટલે સેવા પૂજા કરતા હોય એવું હોય કઈ, કેવી રીતે હોય?
અને તમારામાં કેમ પંડિત કે, પંડિત પંડિત, એમાં મારામાં સૈયદ બાપુ કે.
પંડિત, આ બસ હું એ જ કહેવા માંગુ છું. હા. અચ્છા, સૈયદ બાપુ, બરાબર.
બાપુ, હા, સૈયદ બાપુ કાદરી ઘરાના.
સમજાય સમજાય. હા હા.
ભલે આપણે ગુજરાતનું પાત્ર ન હોય તો કઈ નહીં, બહારનું પાત્ર હોય ને તોય પણ ચાલશે.
એમ.
મહારાષ્ટ્ર, મુંબઈ, સુરત, ક્યાંય પણ.
હમ. એમ.
જી.
ના, કાંઈ વાંધો નહીં, આપણે તો આ મેલશું આપણે યુટ્યુબમાં, એમાં જે લોકો સાંભળી લે અને કોઈને ગમી જાય તો તમે એક ધ્યાન રાખજો કે બહારના જે કાંઈ હોય ને એ ઘણી વાર છેતરવાના ફોન આવશે તમારા ઉપર, તો એમાં થોડી કાળજી રાખજો, બરાબર?
હા. જી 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 જી. હા, જી, હા હા.
છેતરાતા નહીં, અને છેતરાવ તો એમાં કઈ મારી કોઈ જવાબદારી હતી નથી.
જી જી.
મારી જવાબદારી એટલી કે હું તમને યુટ્યુબમાં મેલી દઉં, પછીની મારી કોઈ જવાબદારી હતી નથી, બરાબર ને?
ના, જી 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 જી. અને બીજા કોઈ ફોનમાં હેરાન કરે?
એટલે એ તમને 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 ખ્યાલ રહે. હેરાન કરે મને ફોન કરજો ને તારે, એમાં તમારે ચિંતા નહીં કરતા.
ઓકે ઓકે, બસ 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 બસ.
તમને કોઈ છેતરામણો ફોન આવે પણ મને તમે જાણ કરજો કે આવો ફોન આવ્યો છે અને એમાં આગળ વધુ કેમ, તો એ હું તમને સલાહ સૂચન કરીશ તમ તારે.
બરોબર. Thank you, thank you. અને બીજું શું છે સાહેબ, આ તમે યુટ્યુબ નાખો છો ને તો આમ આદમીના જ ફોટા આવે છે કે મારી ઉંમર આટલી ને મારી ઉંમર, હું આ વણકર છું ને હું એવી રીતના.
એમાં હું ના નથી પાડતો, બરાબર ને? હા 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 હા
તો એવી રીતના બાયુના ફોટા આવે ને કે ભાઈ મારી ઉંમર આટલી છે, હું વિધવા છું, મારે એક ગરીબનું ઘર સંભાળી શકે તેવા માણસની જરૂર છે.
હા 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 હા.
એટલે આપણે એનો જે કોન્ટેક્ટ નંબર નાખે તો કોન્ટેક્ટ નંબર કરી શકીએ એમ.
હમ હમ. હા હા, બરાબર. હા હા, ના એ તો બરાબર.
બરાબર. એ હા.
કાંઈ વાંધો નહીં. તો તમારો ફોટો મોકલો આપણે યુટ્યુબ ફોટો મોકલતા તો આવડે છે ને તમને?
અને બીજું તમારે એ છે. હા. અને હે,
વોટ્સએપ છે તમારા મોબાઈલમાં?
આ વોટ્સઅપ છે ને દાદા.
એમાં ફોટો છે ને તમારો?
મારો ફોટો ન રાખો તો મારો ફોટો રાખો ને આછો ઓલું મોઢું ઓલું એક વખત મેં તમારું ચેનલ જોઈ હતી, એમાં ફોટો હતો તો આછો ફોટો.
એ તો મેં ગૂગલમાં જ નાખ્યો હતો ફોટો. એ તો હું તો
એવું ને કાળા નકર નકર મારા પાસે ઓલા બધે છે ને આવે છે માતાજીના ભુવા જ બધે.
એ નહીં, તમારો ફોટો નાખો ને, કાંઈ વાંધો નહીં.
મને
એમાં શું હતો, તમારું દીદાર તો થાય બધે ને.
એ આછો ફોટો રાખજો, મોઢું ન દેખાડો.
આ કાદરી બાપુ આવા છે એમ, બરાબર ને?
ના, આ મોઢા આડે છે ને આછો રાખજો, સાદો સાદા.
સાચો ફોટો નાખો, કાંઈ વાંધો નહીં, બરાબર. હા, એવું રાખશું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, બુસ્કોટ શર્ટ પહેર્યો હોય ને.
મોકલો ફોટો મોકલો.
હા, એ રાખો.
હા હા હા, કાંઈ નાખી દેવો, બરાબર ને?
એ ભલે ભલે. કેદી આવશે?
હા, પરમદી ઓલે દી આવશે, 3-4 દી નું વેઇટિંગ હોય ને આમાં.
હા, તો મને કહેજો ને જરાક, પછી રાજુભાઈને કહી દેજો.
હા ભલે, હા, પણ જોતા રહેજો તમે. રાજુભાઈ નાખ્યું આપણે, ખબર છે ને?
હા, thank you. હા, કે મેં સાંભળ્યું, મેં અહીંયા જ બેઠો છું.
હા હા હા, બસ બસ બસ, હા.
હા, રાખો ખુદા.
પછી તો તમારો નંબર હતો, તમારો નંબર નાખી દીધો મેં, બરાબર ને?
હા, હું એ જ વિચાર કરું છું.
હવે એમણે કાંઈ ફોન કર્યો નહીં, મેં કેટલી વાર કીધું તો પછી મેં કીધું હવે રાજુભાઈ વારંવાર કહેતા હતા, મેં કીધું નાખી દઈ, બરાબર ને?
હા. ના ના, ભલે નાખો મારો નંબર તમ તારે. હા, એ બીજું કઈ ધ્યાન રાખશો.
હા બસ, હવે એના બીજા છોકરાનું છે, જો એનો ફોન કરશે તો પાછું એનું એના બીજા છોકરાનું ચડાવશું આપણે, બરાબર ને?
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હા, ભલે ભલે, રાખો.
હા હા, કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે.
જય માતાજી, ખુદા હાફિઝ. હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.